કચ્છ જિલ્લામાં ભારે વરસાદને કારણે બન્નીમાં ઘાસની અછત ઊભી થઈ હતી, ત્યારે વન વિભાગ દ્વારા ઘાસ વિતરણ શરૂ કરવામાં આવેલ છે. ખાસ કરીને ભારે વરસાદ બાદ પશુઓને ઘાસની અછત ન સર્જાય તે માટે લોકપ્રતિનિધિઓની રજૂઆત બાદ બન્ની વિસ્તારમાં આવેલા વન વિભાગના ગોડાઉનમાંથી ઘાસ કાર્ડ મુજબ ઘાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વન વિભાગના નાયબ વન સંરક્ષક BM પટેલના જણાવ્યા મુજબ ઘાસ કાર્ડ બનાવીને આ પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે અને 7 દિવસ સુધી આ જથ્થો લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવશે.
હમણાં આપણે જાણીએ છીએ કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં જે ભારે વરસાદ થયો છે એના લીધે બન્નીમાં નરા ડેમ છે, નિરોણા ડેમ છે, આ બધાનું પાણી, કાયલા ડેમનું પાણી આવેલું, એના કારણે મોટાભાગના વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે, જેથી કરીને ઘાસની અછત ઊભી થયેલી. ત્યારે વહીવટી તંત્ર દ્વારા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી તમામે જે મહેનત કરીને ઘાસનું રાહત દરે વિતરણ થાય અથવા મફત વિતરણ થાય એવા પ્રયત્ન કરેલા અને એના અનુલક્ષીને ઘાસ વિતરણનો હુકમ થયેલો છે. તો એ ઘાસ વિતરણનો હુકમ જે થયો છે એ મુજબ પરમ દિવસથી આપણે ઘાસનું વિતરણ શરૂ કરેલું છે. 2 તારીખથી પ્રથમ દિવસે 34,000 કિલોગ્રામ ઘાસ વિતરણ હોડકોના ગોડાઉનમાંથી થયેલું છે. વધુમાં આપણા બન્નીમાં કુલ જે 17 ગોડાઉન છે એ ગોડાઉનોમાંથી ઘાસનું વિતરણ આપણે કરવાના છે. જેવી રીતે ઘાસ કાર્ડ બનીને આવશે ગોડાઉન પર તલાટીશ્રી અને અમારો સ્થાનિક સ્ટાફ છે એ ઘાસનું વિતરણ કરશે. ઘાસ કાર્ડ જેમ જેમ મળતા જશે એમ વિતરણ ચાલુ રહેશે. અત્યારે જે વિતરણનો જે ઠરાવ છે એ મુજબ આપણે દર એક ઘાસ કાર્ડ દીઠ 5 પશુની મર્યાદામાં દૈનિક 4 કિલો લેખે ઘાસ વિતરણ કરીએ છીએ અને આવો કુલ 7 દિવસનો જથ્થો એકસાથે વિતરણ કરીએ છીએ. એનો મતલબ કે એક ઘાસ કાર્ડ જો આપણે કોઈ આપશે તો એને આપણે 140 કિલોગ્રામ ઘાસ વિતરણ કરવાનું થાય છે.